બાવળિયારીથી પરત જઈ રહેલા ભાવિકોને નડ્યો અકસ્માત. પ્રાપ્ત વિગતો મુજબ સાંઢીડા ભાલ પાસે બે કાર વચ્ચે આજે સર્જાયો અકસ્માત, જેમાં ખોડિયારનગર બરોડાના જયદેવભાઈ અમરાભાઈ ભરવાડ, જસુબેન અમરાભાઈ ભરવાડ તથા સોનલબેન રાજુભાઈ ભરવાડ અને હિરલબેન રાજુભાઈ ભરવાડ મળી ચાર વ્યક્તિઓને નાની મોટી ઈજાઓ થઈ હતી. ઘટનાની જાણ થતાં 108નો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો અને ઈજાગ્રસ્તોને ભાવનગરની સરટી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.